નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા માહિતી આપવા માટે હુકમનો હુકમનો કાગળ છે બાવીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યના વિકાસ કમિશનરની કચેરી દ્વારા એક હુકમ કરવામાં આવ્યો છે કે ગુજરાત રાજ્યના તમામ ગામની ગ્રામ પંચાયતની અંદર બીજી ઓક્ટોબર એટલે કે ગાંધી બાપુ જન્મ જયંતિ ગુજરાત નથી ગામમાં રોડ નથી ગામમાં સફાઈ નથી ગામમાં કેમેરા નથી ગામના શમશાનમાં આ સુવિધા નથી ગામમાં નદી છે તો એની ઉપર બ્રિજ નથી વોકડું છે તો એના ઉપર પુલિયું નથી ગામમાં આમ નથી તેમ નથી આંગણવાડી નથી આંગણવાડીમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી શાળામાં ટોયલેટ નથી દીકરીઓ માટેની વ્યવસ્થા નથી આ નથી તે નથી હજારો વસ્તુ નથી એવો આપણો પ્રશ્ન હોય છે એવી આપણી સમસ્યા હોય છે એ આપણે કહેતા હોઈએ કે ગામમાં આમ નથી અથવા તેમ નથી પણ ક્યારે આપણે વિચાર્યું કે આપણે તો ગ્રામ સભામાં જ જતા નથી જેમ ધારાસભ્યો બધા બેસીને નક્કી કરે અને ધારાસભા કહેવાય સાંસદ સભ્યો બધા બેસીને દેશ માટે જે નિર્ણય કરે એને લોકસભા કહેવાય એમ ગામના બધા સભ્યો બેસીને ગામ માટે નક્કી કરે એને ગ્રામ સભા કહેવાય તો ગ્રામસભામાં તો કોઈ જતું જ નથી વર્ષોથી ગ્રામસભાઓ કાગળ ઉપર થઈ જાય છે કાગળ ઉપર ફોટા કાગળ ઉપર વિડીઓ કાગળ ઉપર ફૂલ ગુલાબી ચિત્ર બની જાય અને એવું બતાવવામાં આવે કે ગામની અંદર તો અમેરિકા જેવો માહોલ છે તો હું તમને વિનંતી કરું છું બધી જ્ઞાતિના બધા સમાજના બધા ગામના યુવાનોને કે ભાઈ થોડુંક જાગો સહેજ હિંમત કરો સહેજ બોલો ગામ તમારું છે

ગુજરાતના તમામ ગામડામાં ગામ સભા થવાની છે આ વાતની જાણ સૌથી પહેલા કોને કરવામાં આવશે તો આની અંદર મુદ્દા નંબર લખેલો છે આ વિકાસ કમિશનરે મુદ્દા નંબર લખ્યું છે કે જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી એ સંયુક્ત સહીથી ગ્રામ સભાનો કાર્યક્રમ અને સમય પત્રક બહાર પાડવાનું રહેશે એટલે કે ટીડીઓ અને ડીડીઓ એ ભેગા મળીને ટીડીઓએ પોતાના તાલુકામાં ડીડીઓએ આખા જિલ્લામાં સંયુક્ત સહીથી નક્કી કરવાનું કે કયા ગામમાં કેટલા વાગ્ય ગ્રામસભા હશે આ આખા ગુજરાતની વાત થાય છે કે ટીડીઓ ડીડીઓ ભેગા મળીને નક્કી કરશે કે સમયપત્રક શું છે કયા ગામમાં અને બારમા નંબરમાં લખ્યું છે કે ડીડીઓ અને ટીડીઓ એ ગ્રામસભાના કાર્યક્રમની અને તેના એજન્ડાની જાણ ગામને સંબંધિત તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો માનની ધારાસભ્યો અને માનની સંસદ સભ્યોને સમયસર કરી અને ઉપસ્થિત રહેવાની જાણ કરશે એટલે કે તમારા ગામની ગામ સભા ક્યારે છે એની જાણ તમારા ધારાસભ્ય તાલુકા સભ્ય જિલ્લા સભ્ય અને સંસદ સભ્યોને થઈ ગઈ હશે આજે જ્યારે હું આ વિડીયોના માધ્યમથી બોલું છું ત્યારે ઓલરેડી ધારાસભ્યોને સાંસદ સભ્યોને તાલુકા પંચાયત સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યોને જાણ છે કે તમારા ગામની ગ્રામ સભા ક્યારે છે એટલે હું તમને બધાને ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારા મત વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યને રૂબરૂ મળો કેમ કે એ આજુબાજુના ગામમાં જ હોય ધારા સભ્યનો પ્લેટફોર્મ જરાક મોટું છે એટલે બધું જ પ્રેક્ટિકલ નથી એ હુંય સમજીઉ છું પણ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યને પૂછો કે ગ્રામ સભા ક્યારે છે એની પાસે લિસ્ટ આવ્યો છે મોબાઈલમાં તો પહેલી વાત કે તમારા ગામની ગામ સભાની અંદર દરેક ગ્રામસભામાં સભામાં ફરજિયાત એક સરકારી માણસે હાજર રહેવાનું હોય છે જેને નોડલ અધિકારી કે છે આ નોડલ અધિકારીની નિમણૂક ડીડીઓ કરે છે અને એ નોડલ અધિકારીની જવાબદારી છે કે ગામ સભા થાય એની પહેલા એનો બહોળો પ્રચાર પ્રસાર થાય ખૂબ પ્રચાર કરવાનો છે કે ગામ સભા છે આવજો બધા આવજો બધા આવજો બધા આવજો બધા વગેરે એટલે તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ ભેગા મળી ગ્રામ સભાનો પ્રચાર કરવાનો છે પણ એ લોકો પ્રચાર નહીં કરે કેમ કે જો એ લોકો પ્રચાર કરે તો ભાજપના ભાંડો ફૂટી જાય એમ છે એટલે પ્રચાર કરવાની જવાબદારી હું સ્વયંભૂ મારા ઉપર લઉં છું ગોપાલભાઈ ઇટાલિયા પ્રચાર કરે છે અને ગુજરાતભરના યુવાનોને જણાવે છે કે તમારા ગામની ગ્રામ સભા બે તારીખે બે ઓક્ટોબર મહિનામાં રાખેલી છે એટલે કે આવતી બે તારીખે ગ્રામ સભા છે એનું તારીખ ટાઈમ પૂછવા અને ટાઈમ પૂછવા માટે ગામના તલાટી મંત્રીને ગામના સરપંચને ગામના સભ્યોને તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સભ્યને તમે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર ફોન કરી શકો છો હવે આમાં એજન્ડા શું છે એ પણ ખાસ બહુ મહત્વનો છે ગામની આંગણવાડી ગામની શાળા ગામની પાણીની ટાંકી ગામનો પાણીનો પશુઓનો પીવાનો અવાડો ગામનું પશુ દવાખાનું ગામનું સરકારી દવાખાનું ગામના ગામના રોડ ગામની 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 ગટર બ્લોક સાફ સફાઈ ગામના કેમેરા ગામનું શમશાન કે ગામને લગતા કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નની ચર્ચા ગ્રામ સભામાં વટ થી થઈ શકે છે એટલા માટે તો ગ્રામ સભા બોલાવી છે ચર્ચા જ ન થઈ શકે તો ગ્રામ સભાનો અર્થ શું પણ સરકાર કયા બાબત ઉપર ચર્ચા કરાવવા માંગે છે એ પણ જાણો સરકારે લખીને આપ્યું છે કે આ મુદ્દા ઉપર ખાસ ચર્ચા કરવી ભૂલ્યા વગર કરવી એ સિવાય બીજા કઈ મુદ્દા આવે તો ચર્ચા કરો એનો વાંધો નથી પણ આ તો કરવી જ કરવી તો માનો કે તમે ગ્રામસભામાં સભામાં જાઓ તમારા ગામની અને તમે તમારા ગામમાં રોડ કે સાફ સફાઈ કે કેમેરાની ચર્ચા કરો તો એ ચર્ચા કરવામાં કોઈ વાંધો નથી કોઈ મર્યાદા નથી કોઈ પ્રતિબંધ નથી પણ સરકાર એમ ઈચ્છે છે કે આ મુદ્દા જે અમે લખીને આપ્યા છે એની તો પેલા કરવાની પછી ગામના રોડની ને ગામના ગટરની ગામના શમશાનની ગામના પછી પછી બીજી કરવાની સરકાર શું કહે છે એમાં મુદ્દા નંબર 4 માં લખ્યું છે બહુ ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે કે આ ગ્રામસભાના માધ્યમથી જે સરકારી અધિકારી આપણા ગામમાં આવે ડીડીઓ કે કલેક્ટર કે જિલ્લા શિક્ષણ અધિકારી એમણે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ગ્રામજનોને કુકિંગ ઓઈલના વપરાશમાં ઘટાડો કરવા બાબતે જાગૃત કરવા એટલે ખાવામાં જે તેલ વાપરીએ છીએ ને કપાસિયાનું કે સૂર્યમુખીનું કે સિંગતેલી તેલ જરાક ઓછું ખાવ એ બાબતે જાગૃત કરવા માટે સરકારે અધિકારી આપણા ગામમાં કલેક્ટર મોકલ છે પણ સરકાર ભાજપની એમ ઈચ્છે છે કે ગ્રામસભા ભલે થાય પણ એમાં તેલ ઓછું ખાજો એમ કઈન બધા સહયોગ કરીને રિટર્ન થઈ જાય કે અમે ગામને માહિતી આપી છે કે તેલ ઓછું ખાશો તો સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર બનશે પણ ગામનો જાગૃત યુવાનીઓ જો ગ્રામ સભામાં બેઠો છે તો એ તેલના ભાવે પૂછશે મગફળીના ભાવે પૂછશે ટેકાના ભાવે મગફળી કેટલા રૂપિયામાં છે બજારમાં કેટલા રૂપિયામાં છે સિંગતેલ કેટલા રૂપિયામાં મળે છે પહેલા કેટલા રૂપિયા મળતું એ પ્રશ્ન પણ પૂછશે ભાજપની સરકાર એટલું જ ઈચ્છે છે કે કલેક્ટર તમારા ગામમાં આવશે અને તમને સમજાવશે કે તમારે તેલ ઓછું ખાવું જોઈએ શું કામ તો કે તમે તંદુરસ્ત રહ્યો એટલા માટે પણ સરકાર તો આવા ફાલતુ સવાલો લઈને વિધાનસભામાં આવે છે ને ગ્રામ સભામાં લોકસભામાં બધે આવું જ હાલે છે દે ધનાધન તમે જાગૃત હશો તમે સક્રિય હશો તમારા ગામમાં તમે રસ લેશો તો તમે વ્યાજબી સવાલ પૂછી શકશો અને વ્યાજબી સવાલ પૂછશો તો કાં તો વિકાસ થવાની શરૂઆત થઈ જશે અને કાં તો વિકાસનો ભાંડો ફૂટી જશે બીજું સરકારે શું કીધું છે પાંચમા નંબરનો મુદ્દો છે કે ગામના સર્વાંગી વિકાસ માટે બાળ અથવા બાલિકા સભા કરવી એટલે કે નાના નાના બાળકોની સભા કરવી અને એને વિકાસ સમજાવવાનો છે પાંચમા નંબરના મુદ્દા લખ્યું ગામના સર્વાંગી વિકાસ માટે સમાવેશી અને સહભાગી આયોજન આયોજન સુનિશ્ચિત કરવા માટે ગ્રામ સભા સભા પહેલા પહેલા ઓછામાં ઓછા દિવસ બાળ અને અને મહિલા સભાનું એટલે ગામના નાના નાના છોકરાઓ સાત આઠ વર્ષના પાંચ સાત વર્ષના અને બાલિકાઓ જે દીકરીઓ હોય એને બેસીને સરકારી જિલ્લા કક્ષાનો અધિકારી ગામના વિકાસ નો એજન્ડા સમજાવશે કે મારા વાલા છોકરાઓ દીકરીઓ નાની નાના દીકરાઓ તમે બધું ભણતર ગણતર મેલો પડતું ના જુઓ તો સરકાર આવા એજન્ડાઓ લઈને આવી છે માટે પણ તમે તમે તમારા ગામની હાજર રહેશો તો યોગ્ય અને જરૂરી મુદ્દા પર તમે પ્રશ્ન પૂછી શકશો તમે નહીં હોવ તો સરકાર નો માણસ બાળ સભાન બાલિકા સભાન આવું બધું કરીને દીકરીઓને ચોકલેટો વેચીને છોકરાઓને ફોટા પડાવીને ભાગી જશે બીજું છઠ્ઠા નંબરનો મુદ્દો છે કે સરકારી માણસ જે ગ્રામ સભામાં આવશે સરપંચ તલાટી મંત્રી અને સરકારી જિલ્લામાંથી એક માણસ આવશે ત્રણેય ભેગા મળીને ગામને સમજાવવાનું છે છે કે ભાઈ ગુજરાતમાં બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ એટલે એકવીસ વર્ષથી ઓછી ઉંમરના દીકરાના લગ્ન ન કરવા આવું ગામને સમજાવવા આવશે આખા ગુજરાતની ગ્રામસભામાં ગ્રામ સભામાં એજન્ડા સરકારે શું આપ્યો છે તેલ ઓછું ખાવું દીકરી નાના નાના બાળકોને ગામનો વિકાસ સમજાવો વર્ષથી ઓછી ઉંમર નો છોકરો અઢાર વર્ષથી ઓછી ઉંમરની ની છોકરીએ લગ્ન કરવા આવું બધું સમજાવવામાં આવશે ગ્રામ સભામાં તો ભાઈ ગામની વાત ક્યારે કરશો ગામમાં પાણી નથી પીવાનું કોઈ ગામમાં બ્લોક નથી કોઈ કોઈ ગામમાં ગામમાં ગટર નથી સફાઈ નથી એનું તો આમાં કઈ લખ્યું જ નથી શું કામ નથી લખ્યું કેમ કે ભાજપની સરકાર ને ખબર છે કે ગામના કેટલાક આગેવાનો મળી કેટલાક ભાજપ વાળા મળીને ગુપ્ત રીતે આ ઓન પેપર કરી નાખશે અને બધું કે અમારા ગામમાં અમે સમજાવી દીધું છે

પણ કોઈની બેન દીકરી ગરીબની બેન દીકરી ઉપર લફંગાઓ નજર બગાડે અને એની એની સાથે ખોટું કામ કરે ત્યારે શું કરવાનું એ નથી આમાં લખ્યું આમાં એટલું જ લખ્યું છે કે સરકારી માણસો ગામમાં જઈ અને ગામને સમજાવવાનું છે કે અઢાર વર્ષથી ઓછી દીકરીના લગ્ન ન કરવા બીજું કે આ બધા જ એજન્ડા સરકારે મોકલેલા છે આમાં જો લખેલું છે બીજા નંબરના પોઈન્ટ ઉપર કે એક મિનિટ એક આદિવાસી વિસ્તારોની ગ્રામ પંચાયત માટે અલગથી મુદ્દા નંબર અઢાર છે પેસા પ્રોવિઝન ઓફ ધ પંચાયત એક્સટેન્શન ટુ ધ સ્કેડ્યુલ એરિયા આદિવાસી વિસ્તારોની જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતની ની ગ્રામ સભામાં હાજર રહીને સરપંચ તલાટી મંત્રી અને જિલ્લામાંથી આવેલા નોડલ અધિકારીએ અનુસૂચિત વિસ્તારની ગ્રામ સભામાં પેસા અંગેની જાણકારી આપવાની છે અને જાણકારી અંગે અગાઉથી તલાટી કમ મંત્રીએ પણ માસિક મીટિંગમાં માહિતગાર કરવાના છે એટલે તમામ આદિવાસી વિસ્તારની ગ્રામસભામાં પૈસાની માહિતી ગામ જનોને વિસ્તારથી આપવાની છે એવું પણ આમાં લખ્યું છે એજન્ડા તરીકે બીજું કે મહિલા અને બાળ વિકાસની નવી પહેલ તરીકે રચાયેલ બાલિકા પંચાયતના સભ્યોને હાજર રાખી ગ્રામસભાની કામગીરી નિહાળે અને જરૂરી મંતવ્યો મેળવવાની કાર્યવાહી કરવાની રહેશે સત્તર નંબરનો મુદ્દો હું વાંચી સંભળાવું છું જે મહત્વનો ગ્રામ સભામાં ઉપસ્થિત થતા પ્રશ્નોની માહિતી જિલ્લાના સંબંધિત અધિકારી શ્રીઓને મોકલી આપવા અને પ્રશ્ન અંગે શું કાર્યવાહી થાય છે તે અંગે સરપંચ શ્રીને જવાબ આપે એવી વ્યવસ્થા કરવાની છે આ બહુ મહત્વનો મુદ્દો છે સત્તર નંબરનો ધારો કે ગ્રામ સભામાં એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામના શમશાન ફરતે દિવાલ નથી અથવા એવો પ્રશ્ન ગામમાં ઉપસ્થિત થયો કે ગામની પાણીની ટાંકી જર્જરિત છે અથવા અથવા એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામની આટલી આટલી બજારોની અંદર સીસી રોડ પેવર બ્લોક નથી આ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એનો જવાબ સરપંચે આપવાનો છે અને સરપંચને કોણ જવાબ આપશે જે તે વિભાગનો જિલ્લા કક્ષાનો અધિકારી જવાબ આપશે એવું આ રાજ્ય સરકારના અધિકારી છે વિકાસ કમિશનરે આ લખીને આપેલું છે ધારાસભ્ય તરીકે મને જાણ કરવામાં આવી છે પણ પછી પબ્લિક કોઈ જાણ નથી કરતું પણ હું તો જનતાનો માણસ છું વિસાવદર ની મને ગુજરાત ને જાગૃત કરવાની જવાબદારી સોંપી છે એટલે હું તમને બધાને જાગૃત કરું છું મારા હાથમાં કાગળ આવ્યું તો મેં તમને બધાને કહી દીધું જેથી કરીને બંધ મુઠી નારે આગળ કે એકવીસ નંબર નો મુદ્દો છે કે ગ્રામ સભાનો પ્રચાર અને પ્રસાર બહોળા પ્રમાણમાં થાય અને સફળતાપૂર્વક ગ્રામસભાનું આયોજન થાય અને ગ્રામસભાના ઉદ્દેશ્યો સિદ્ધ થાય તે બાબતે આપની કક્ષાએથી આપની એટલે કોની કલેક્ટર, ડીડીઓ અને ટીડીઓ ની કક્ષાએથી જરૂરી સૂચના અને પરિપત્રો કરી ગામસભાને વધુ શક્તિશાળી બનાવવાની દિશામાં સહયોગ કરવો પણ કોઈને કહેવામાં નથી આવતું દોસ્તો તમારા ગામની ગ્રામસભામાં તમારે હાજરી આપવી ખૂબ જરૂરી છે આ ગ્રામસભામાં ગ્રામ સેવક આરોગ્ય કર્મચારી આંગણવાડી કાર્યકર શિક્ષકો જિલ્લા તાલુકાના વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓ હાજર ડ્યુટી ફાળવણી અંગે કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી તમે જશો તો તમે એની વિડીયોગ્રાફી કરવા માટે સ્વતંત્ર છો કોઈ પ્રતિબંધ નથી વર્ષો સુધી તમે ગામની આવી સરકારી પ્રક્રિયામાં ભાગ ન લીધો હોય અને જીવનમાં ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો સાંભળીને પહેલી પહેલી વખત ગ્રામ સભામાં જશો તો ઈગો હટ થઈ જશે ગામના કહેવાતા કેટલાક આગેવાનોને વટનો પ્રોબ્લેમ થઈ જશે કે તું શેનો અમને પૂછી જા અમે તો અહીંયા આટલા વર્ષથી આગેવાન છીએ ને આટલા વર્ષથી હું આ ચૂંટણી જીત્યો છું અને અમે આમ છીએ અને મારા દાદા વખત ના અમે આ બનેલા છીએ આવો બધો અહંકાર હોય શું કામ અહંકાર હોય કે વર્ષો સુધી કોઈએ ગ્રામસભામાં કે પંચાયતમાં રસ નથી લીધો તમે પહેલી પહેલી વખત કે બીજી બીજી વખત જશો તો તમને રોકવાની કોશિશ કરશે તમને ધમકાવાની કોશિશ થશે પોલીસના માધ્યમથી ડરાવવાની કોશિશ થશે તમારા સગાવાળા કે કુટુંબ પરિવારના આગેવાનોના માધ્યમથી તમને બ્લેકમેલ કરવાની કોશિશ થશે પણ દોસ્તો ગામ તમારું છે ઈ લાગણી ધ્યાનમાં રાખીને થાય એટલી કોશિશ કરજો કે ગ્રામ સભામાં હાજર રહેવાય અને ગામના તમામ જરૂરી પ્રશ્નો તમારા દ્વારા પૂછાવા જોઈએ

કે દરેક ગ્રામ સભામાં ફરજિયાત જિલ્લા કે તાલુકામાંથી એક અધિકારી હાજર હોવો જોઈએ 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 એમાં કોઈ ફરજિયાત એક સરકારી અધિકારી હાજર હોવો જોઈએ મુદ્દા નંબર મુદ્દા નંબર ત્રણ ગ્રામ સભાનો સમય અલગ અલગ હોય શકે છે એટલે તમારે તમારા ગામના સરપંચશ્રી તલાટીશ્રી તાલુકા સભ્યશ્રી કે જિલ્લા સભ્યને ફોન કરીને ભૂલ્યા વગર સમય પૂછી લેવો જોઈએ કેમ કે ધારો કે જિલ્લામાંથી એક અધિકારીને ચાર ગામ આપ્યા હોય ગ્રામસભા માટે તો ચારેય ગામમાં એકસાથે ન પહોંચી શકે એટલે એક અધિકારીને અલગ અલગ સમય આપેલો હોય તો તમારા ગામની ગ્રામસભા બપોર પછી પણ હોઈ શકે સવારે પણ હોઈ શકે પણ એક વસ્તુની ગંભીરતાથી કાળજી રાખજો ધારો કે તમે કોઈ ગામના અધિકારીને કે પદાધિકારીને પૂછો કે આપણા ગામની ગ્રામસભા કેટલા વાગ્યે છે એટલે સામેવાળો તમને એમ કહી દે કે સાડા દસે હકીકતમાં હોય બે વાગ્યે તમે સાડા દસે ઉભા રહીને જાઓ એટલે એમ કે ભાઈ ગામ સભા તો પૂરી થઈ ગઈ એટલે બે તારીખે સમય તમને સાચો આપ્યો કે ખોટો આપ્યો એ તમને ખ્યાલ નહીં આવે ધારો કે બે વાગ્યે સભા હોય અને તમને એમ કહી દે કે ચાર વાગ્યે છે તમે ચાર વાગ્યે જાઓ તો તમને એમ કહી દે કે આ તો બે વાગે પૂરી થઈ ગઈ તો તમારે ધક્કો ન થાય ખાલી તમારે તમારે લોસ જાય સભામાં તમારી હાજરી ન બોલે તો બે તારીખે પંચાયત ઓફિસના દરવાજે સવારે સાડા થી પાંચ વાગ્યા સુધી બેસી જવું જોઈએ જ્યારે હોય ત્યારે સમયની ચર્ચામાં કેમ કે કોઈ એવો માણસ હોય એ તમને ગુમરાહ કરે ખોટો સમય આપે સભા હોય અગિયાર વાગ્યાની તમને ચાર વાગ્યાનો સમય આપે તો તમે તો ચાર વાગે જાઓ બાઇક લઈને તો પંચાયતને તાળું માર્યું હોય ગ્રામ સભા પતી ગઈ આવું ન થાય એટલા માટે મારું બધાને સૂચન છે કે પૂછવા ખાતર પૂછી લેજો સમય પણ પહોંચી જવાનું સવારે સાડા નવે અને સાંજના પાંચ વાગ્યા સુધી પંચાયત ઓફિસના દરવાજો છોડવાનો નહીં જયારે બધા આવે ત્યારે ગ્રામસભા સભા ચાલુ

તમે નહીં બોલો તો કોઈ નેતા છે એ આપણો વિકાસ નહીં કરી શકે એટલે આપણા વિકાસ માટે આપણે બધાએ બોલવું પડશે હું તમને જાગૃત કરવાનું કામ કરું છું મારું કામ યોગ્ય લાગ્યું હોય તો આ વિડીયો કરોડો લોકો સુધી પહોંચાડી દો અને બીજી ઓક્ટોબરમાં આખા ગુજરાતમાં જબરજસ્ત ગ્રામ ગ્રામસભાઓ થાય એના માટેનું આયોજન કરો તમારા ગામના જે કાંઈ પ્રશ્નો છે એ ગ્રામ સભામાં મૂકશો તો એનો લાંબા ગાળે સારો રસ્તો નીકળશે મારી પાસે એક ફાઇલ છે ગ્રામ સભાના નિયમો બે હજાર નવ તમે ગૂગલ માં ક્યાંક સર્ચ કરજો ગ્રામ સભાના નિયમો બે હજાર નવ ગ્રામ સભા કેવી રીતે કરવી એમાં શું કરવું શું ન કરવું કેમ કરવું કેવી રીતે એના એક નિયમો બનેલા મારી પાસે વોટ્સએપમાં પીડીએફ તો છે જ પણ હવે હું એના ફોટા સ્ક્રીનશોટ પાડી અને મારા ફેસબુક ઉપર અપલોડ કરીશ અલગથી અથવા તો ગૂગલ ડ્રાઈવ બનાવીને એની લિંક તમને બધાને હું સર્ક્યુલેટ કરીશ આ છે એ ગ્રામ સભા યોજવા માટેનો હુકમ છે પણ ગ્રામસભા કેવી રીતે કામ કરશે એના નિયમો બે હજાર નવમાં બનેલા છે એ નિયમો પણ હું તમારા સુધી પહોંચાડીશ તમે આ વિડીયો કરોડો લોકો સુધી પહોંચાડો ગામની બધી જ્ઞાતિના યુવાનો ભેગા મળી અને આ વખતે ગ્રામસભામાં મજબૂત રજૂઆત કરવાનો આયોજન તમે બનાવો તમામ જ્ઞાતિના દસેક યુવાનીઓએ પોતાના ખંભા ઉપર જવાબદારી લઈ લે કે મારા ગામની ગામસભામાં હું જઈશ અને હું પ્રશ્ન પૂછીશ ને મારા ગામમાં કેટલો તમે ત્યાં કેટલો ખર્ચો થયો કેટલી ગ્રાન્ટ આવી કયા વિગતે કોના કેટલા બિલ ચૂકવા બધું પૂછી શકો અને તમને બતાવવાનું હોય સામે ચાલીને ગ્રામસભામાં એક વર્ષમાં કેટલા પૈસા આવ્યા કેટલો ખર્ચો થયો કયા કામ પાછળ કેટલો ખર્ચો થયો એ ખર્ચો કર્યો તો એમાં કઈ કઈ કંપનીઓ કઈ કઈ એજન્સી ધારો કે ગ્રામ પંચાયતમાં તમે ગ્રામ સભામાં ગયા તમે પૂછ્યું કે આવક કેટલી થઈ તો પંચાયત એમ કહી દે કે પચીસ લાખની આવક ખર્ચો કેટલો તો એમ કહી દે કે અઢાર લાખનો ખર્ચો

તમે તમારા ગામની ગ્રામ સભામાં નહી જાવ તો કાગળ ઉપર આજે એજન્ડા ભાજપે લખીને આપ્યા છે કે ભાઈ તેલ ઓછું ખાવું ખાવામાં તેલનો વપરાશ થોડો ઘટાડવો દીકરીઓના લગ્ન એકવીસ વર્ષ સુધી ન કરવા બાળ બાળકા નાના નાના બાળકોને ગામનો વિકાસ સમજાવો આ બધું કાગળ ઉપર લખી મસ્ત ચિત્ર બનાવી કે ગુજરાતમાં તો કેનેડા કરતા સારી વ્યવસ્થા ગામડાઓમાં છે આવું લખીને બધા અધિકારી જતા રહે છે એકાબીજાની પીઠ થાબડ છે